આપણે ત્યાં વરરાજાને લીંબુ આપે, એમાં ટાંકણી નાખી હોય અને એને કહે કે તારે ખીચામાં રાખવાનું. શું કામ? શું કામ? કોઈની નજર ન લાગે એટલા માટે. હા, વરરાજાનો રંગ કેવો હોય ખબર? કેવો હોય ખબર? તમે શિયાળાનું રીંગણું જોયું છે? શિયાળાનું રીંગણું ઈ અને વરરાજાનું મોઢું કમ્પેરિઝન કરતું હોય અને એમાં પણ રીંગણું હારી જાય. હા, રીંગણું એમ કહે કે હું સરેન્ડર કરું છું. આવો વરરાજો હોય છતાં એની માને ચિંતા હોય કે નજર ન લાગે. આને કોની નજર લાગવાની સાહેબ? આખા ગામને આની લાગતી હોય. બહેનો શું હદ કરે, પરણાવા જાય ને વરરાજાને ત્યારે શું હદ કરે, પીઠી ચોળે, એટલી બધી પીઠી ચોળે, આખો પીઠીમાં નવડાવી દે. આપણે પૂછીએ કેમ, તો બોલે કાંઈક ઉઘડે લે, દેખાડવા જેવો થાય. ઘણા ઘણા વરરાજાને પીઠી ચોળે ને તો આપણને એમ લાગે કે શીશમના કબાટને વાર્નિશ કર્યો છે, હા હલો પેઇન્ટ કર્યો હોય શીશમના કબાટને, એવું તો. પણ બહેનો જ્યારે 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 તમે જોજો સાહેબ, જ્યારે વરઘોડે ચડે ને ત્યારે બહેનો એને ચગાવે બહુ, એવા ગીત ગાય. વીરો મારો ફૂલ ગુલાબનો ગોટો લે, તો આપણને તો વહેમ પડે, ફૂલ આવા કાળા, ગુલાબ આવા કાળા. જો કે હવે તો બ્લેક રોઝ આવ્યા છે, હા, પણ આ તો બ્લેક રોઝ હવે તો મળે છે. બહેનો લગ્ન ગીત ગાય ને તો મજા બહુ આવે હશે. હા, બહુ મજા આવે. વરરાજાને આમ તમે જુઓ, ઉછીના પૈસે વરરાજો પરણવા ગયો હોય, પૈસા હોય નહીં, જમણ ભોજન સમારંભ રાખ્યું જ ન હોય, પત્રિકા છપાવી જ ન હોય, માંડ માંડ 2 વર્ષ નોકરી કરે ત્યારે માંડ ઇન્સ્ટોલમેન્ટ પે થવાના હોય. આવી સ્થિતિમાં વરરાજો જ્યારે પરણવા જાય અને જ્યારે ફેરા ફરતો હોય ત્યારે બહેનો જોજો ગાશે, લાખો પતિ રે સાજન. વરરાજો વિચાર કરે સાફો ભાડે છે, લાખો પતિ લ્યો, અહીંથી અટકે તો વાંધો નહીં, પાછા આગળ વધે. નાણાવટી નાણાવટી આ સાજન બેઠું માંડ, લાખો
પતિ રે સાજન બેઠું
અહીંથી અટકે તો વાંધો નહીં, પાછું આગળ ગાય. જેવા રેશમ કેરા ટાંકા એવા વરરાજાના કાકા. હવે કાકાને મોઢામાં દાંત ન હોય સાહેબ, તોય રેશમ કેરા ટાંકા. લ્યો, હા, બે જણા હાથ પકડે ત્યારે કાકો માંડ ઊભો થાય, કરકોચલી પડી ગઈ હોય તો એ રેશમના ટાંકા. એટલે આપણને વહેમ પડે કે રેશમ હમણાં હમણાં આવું નીકળ્યું હશે. હા સાહેબ, આવું બધું કરી નાખે. જેવા જરકસી જામા એવા વરરાજાના મામા સાજન
બેઠું
જેવા
શ્રી જામા એવા વરરાજાના
જરકસી જામા એવા વરરાજાના મામા. તમે સોડા બાટલી જોઈ, એની પાછળ જે કાચ હોય ને, આવા ચશ્મા પહેરતો હોય મામો તોય જરકસી જામા. લ્યો. અને અમારા ભાગવતમાં જરા લખ્યું છે હો, જરા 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 ધ્યાન આપજો, આપણા મજા આવે, આનંદ આવે એવી વાત છે. 6 જગ્યાએ અસત્ય બોલવાની છૂટ છે. હા, 6 જગ્યાએ ખોટું બોલી શકાય. લો, તમે કહેતા હો તો બતાવું. હા, એ તો તરત બતાવો, જલ્દી બતાવો, એટલે અમે આજથી શરૂ કરી દઈએ સાહેબ. 6 જગ્યાએ અસત્ય બોલી શકાય. ભાગવતના નવમા સ્કંદમાં શુક્રાચાર્ય દેવ્યાની નો જે પ્રસંગ છે ને આખો યદુ મહારાજનો, એ પ્રસંગમાં 6 જગ્યાએ અસત્ય બોલવાની છૂટ છે. બતાવું? બતાવું? ના ના પાડે છે પાછળ. કો શું કરું, બતાવું કે નહીં બતાવું? હાલો બતાવી દઉં. બહેનોને પૂછી લઉં, બતાવું? બહેનો બહેનો બહેનો, કોણે કોણે સાંભળવું છે? બહેનોમાં કોણે કોણે સાંભળવું? આંગળી ઊંચી કરો. લ્યો, એ જરા વિડીયોમાં લઈ લેજે બધાને. હા, પાછળથી આપણને એમનો કંઈક મેં આંગળી ઊંચી નહોતી કરી. ભાઈ ભાવ લઈ લે બધાને, પાછા આંગળી ઊંચી કરો એકવાર. લો, કોણે કોણે સાંભળવું છે? 6 જગ્યાએ અસત્ય બોલવાની છૂટ છે. હવે કોઈ આંગળી ઊંચી ન કરી, વિડીયો ફર્યો એટલે સાહેબ. હા હા હા, ભલે આ તો વ્યંગ કરાવું છું, માત્ર આનંદ કરાવું છું. 6 જગ્યાએ અસત્ય બોલી શકાય, એમાં પહેલી જગ્યા ખોટું બોલવાની પોતાની પત્ની. લ્યો સાંભળો, હા હા, હું નથી કહેતો, અમારું શ્રીમદ ભાગવત કહે છે, સ્ત્રીષુ નર્મ વિવાહે છે વ્યત્યર્થે પ્રાણ સંકટે, હા, ગૌ બ્રાહ્મણાર્થ હિંસાયામ ના અનૃતમ ન જુગુપ્સિતમ. પોતાની પત્ની સામે અસત્ય બોલ, એટલે પાછું રોજ નહીં હો, તમે પાછા આમ કાંડ માંડોમાં સાહેબ. હા, રોજ નહીં. કયા અર્થમાં બોલે? સ્ત્રીનું હૃદય કોમળ છે, એ કોમળ હૃદયને ધક્કો લાગવાનો હોય તો અસત્ય બોલીને પણ એને ટાળી દેવામાં પાપ નથી સાહેબ. હા, અસત્ય બોલીને ટાળી દેવામાં પાપ નથી પોતાની સ્ત્રી. હા, દાખલા તરીકે બિપિનભાઈ, પુરુષ એકલો 9થી 12 રાત્રે ગયો હોય ફિલ્મ જોવા. અત્યારે કયું ફિલ્મ આવ્યું નવું તમને ખબર નથી? નહીં, કયું આવ્યું ફિલ્મ અત્યારે નવું? હા, કોનો વિરોધ હાલે છે ફિલ્મનો? અચ્છા, જે આવ્યું હોય લ્યો ને. 9થી 12 એકલો પુરુષ ગયો હોય, એકલો પિક્ચર જોવા ગયો હોય, રાત્રે 12:30 વાગે આવે ઘરે અને દરવાજો ખટખટાવે, એટલે બેન દરવાજો ખોલે, એટલે બેન તરત પૂછે ક્યાં ગયા તા? પૂછે ને. એ સમયે જો પુરુષ એમ કહે કે ફિલ્મ જોવા ગયો તો પડોશીએ જાગીને બેયને છૂટા પડાવવા પડે સાહેબ, ઝઘડો થાય. હા, એ સમયે તો એમ જ કહેવાય કે બાજુના બિલ્ડિંગમાં સત્યનારાયણ ભગવાનની કથા ચાલતી હતી, ત્યાં બેઠો તો એટલે મોડું થઈ ગયું, ગોર દાદાએ તને જય સિયારામ કીધા છે, પતી ગયું વાત, લ્યો. હા, સ્ત્રી શું હોશિયાર હોય, બેન હોશિયાર હોય તો પ્રસાદ માંગે, લાવો પ્રસાદ. હા, આપણે શું સાહેબ, એકાદું સફરજન લેતું જવું. હા.